હાલે ને જોઈએ રિએક્શન કેવું છે.
એને મન નથી જવાનું.
પાણી પી લે, હાલે પાણી પી લે, હજી પી લે થોડુંક.
જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં તો છો? સ્વાગત છે ફરી અમારા ન્યૂ બ્લોગ વિડીયોમાં. અને અત્યારે વાગી ગયા છે દિવસના 10 અને તડકો નીકળ્યો છે. વરસાદ તો ફાઇનલી વહી જ ગયો છે. જુઓ આ તો છોકરા અમારે રમવા આવી ગયા છે અત્યારમાં ઠેકડા મારતા. સારું સારું, કામ કરો કામ કરો, ખૂબ તરક્કી કરો, આગળ વધો, ખૂબ મહેનત કરો. સંજય એનું કામ કરે છે, હું મારું કામ કરવા મળું, કેમ કે મારે છે ને ભૂકીને મોરસ ને જે લાવેલું પડ્યું છે બધું એ ભરવાનું બાકી છે ડબ્બાઓમાં. ને અહીંયા જો અમારે લાવ્યા જ છે હમણાં 2 દિવસ પહેલા આ તેલનો ડબ્બો અને આ મોરસ ને આ ભૂકી લાવ્યા છે. હવે તો ભૂકી કે ને અને હું મોરસ કે ને ખાંડે કે આ ભરવાનું છે ને, આમાં કીડીયું સડી જાય પછી છે ને આમાં કીડીયું ઘડીકમાં જાય જ નહીં, તડકે હૂકવો ને તોય, એટલે અમે ડબ્બામાં ભરીને મૂકી દઈએ. જો એટલી ખાંડ છે, તળિયું આવી ગયું, ભરવાનું છે. તો મિત્રો તમને છે ને એક સ્પેશિયલ વ્યક્તિને મળાવું છું. આમને કોણ કોણ ઓળખે છે જરીક કમેન્ટ કરજો, તમારો ફેસ ઉપર કરો. આ ભાઈના ગયા વર્ષે મેરેજ હતા, કોણે કોણે આ બ્લોગ જોયો છે જરીક કમેન્ટ કરી દેજો ને કોણ કોણ ઓળખે છે. આ છે અમારા સૌથી નાના લાઇટકા દેવજી, જે રહી છે સુરત. સુરત થી આવ્યા ને ત્યાં દિવસના માવા જ ખાય છે, તો બીજું કાંઈ કામ નહીં. હવે કામ ધંધા કરો ને સુરત જાઓ.
પાછો જોયા છે.
આ જવાનું જ છે, ટિકિટ લખાવેલી છે એટલે ફાઇનલ એ લોકોને આજે જવાનું છે. 10 દિવસ થઈ ગયા છે, આવ્યા હતા સુરત થી આટો મારવા ગામડે દિવાળીમાં, ને હવે એ જવાના છે ફાઇનલી સુરત. ને કામ ધંધા કરવા માંડો.
મળી જાય તો પાછો વહી આવો.
આ જો બે ભાઈ છેલ્લી પહેલી વાર મળે છે, કેમ કે ભાઈ જાય છે હવે સુરત ફાઇનલી.
એ સુરત નહીં, ઉના જાઉં છું હજી.
અત્યારે ઉના જાય છે, ઉના જાય છે ટ્રાન્સપોર્ટમાં ગાડી નાખવા, ટુ વ્હીલ મૂકવા જાય છે ટ્રાન્સપોર્ટમાં. પછી ત્યાંથી તું પાછો ડાયરેક્ટ વહી આવે કે પાછો
હવે વાહન ઉપર આધાર પછી રિટર્નમાં
તો પછી બસમાં જવાનું?
તો ડાયરેક્ટ ત્યાંથી જ પછી બસમાં બેસી જાવ ને એમ.
વાંધો નહીં, રિક્ષા લઈ જવાની છે ને સામાન્ય અહીંથી. કાંઈ વાંધો નહીં, હાલો હું મૂકવા આવી. નિરાંતે જઈએ, હાસવીને જઈએ, ધીમે ધીમે ગાડી આગીએ.
લગભગ પાછો વયો જ આવે, વાહન મળી જાય ને કંઈક ધાર્યું.
કાંઈ વાંધો નહીં, નિરાંતે ગાડી આગીએ.
સમજાવે છે, નિરાંતે જાજો, હાસીને જાજો.
એવું તો ખાલી કહેવાનું જ હોય બધાને, બાકી તો બધા હોન રીતે જતા જ હોય.
મળશું મેળે ખેડે, મળશું ગામ ધીરે, નહીં મળે અમે. ભાઈ તો વહી ગયા ને મને હરખો ડાયલોગ આવડ્યો નહીં. તમને
કાંઈ વાંધો નહીં, તો દાંત કાઢતી હતી ને એટલે નહીં, મને નથી આવડતું.
એ ભરતભાઈ આહિરનો ડાયલોગ આપણને આવડે નહીં.
તો મિત્રો અત્યારે હું ધાબા પર આવી ગયો છે ને, આ બાજરો બધે મેં હૂકવી નાખ્યો છે, કારણ કે ખાવામાં છે ને મિત્રો અત્યારે હાવ કડસો થઈ ગયો છે ને, એટલા માટે કાંઈ ખવાય એવો છે નહીં બહુ કાંઈ, એટલે હૂકવી નાખ્યો છે. જો તપી જાય ને વળી ખવાય એવો થઈ જાય તો કાંઈક ખાશું, પણ હવે આ અમારે નથી ખવાય એવો તો બીજાને હું વેચીને ફાયદો છે, એટલા માટે છે ને મેં હૂકવી નાખ્યો છે અત્યારે. ને હૂકવીને હવે છે ને જો ખવાય એવો થશે ને તો ખાશું, નકર પછી આપણે ગાયોને ખવડાવી દઈશું.
ફાઇનલી નાઈ ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને બપોરનું અમે જમી લીધું છે અને અત્યારે છે ને વાગી ગયા છે 3 કે 3:30 વાગ્યા છે. સંજય જો આયલા આવે છે. તમે ક્યાં હતા? કયું ના કયું ની ગોતતી હતી?
અરે કાકા અહીંયા બધા તૈયાર થઈ જશે, એ બધાને મૂકવા જવાના નથી સુરત. હવે સુરત હું અહીંયા દુધાળા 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 મૂકવા જવાના છે.
ઠેક સુરત મૂકવા જવાનું છે. ઠેક દુધાળા. આપણે બસ ઠેક દુધાળા કેમ આવે? આપણા ટેસ્ટને કેમ નથી આવતી?
આપણા સ્ટેશન વાલે આઉટડોર પડે ને, અંદર ગામ પડે, ત્યાં થોડી કઈ વળવા આવે આપણે હાટું.
એવું છે. એને જીગુબેનને તો રોકાવાનું છે ને કદાચ.
જીગુબેન, હા જીગુબેન રોકાશે, જીગુબેન પછી જવાના છે.
2 દિવસ રોકાવાનું છે. 2 દિવસ રોકાય છે ને નીતાબેન ને મમતાબેન જાય છે.
હાલે ને જોઈએ રિએક્શન કેવું છે.
એને મન નથી જવાનું.
મિત્રો અત્યારે અહીંયા જો તમે, અમારી પહેલા તો આ પગી ગયા અહીંયા અત્યારે.
તો તમારે પેલા તાર સુરત જવું છે?
કેમ મનાવા આવી હતી?
એને સુરત જવું નથી ને પરાણે લઈ જાય.
જાવું છે એને, જાવું છે. જો રોવે, જો રોવે, રો હમણી, એ રોવે રમણી.
એ પરાણે લઈ જાય છે એને.
તારે સુરત જવું છે?
નથી જવું પડે તોય જવું પડે, હું કરું? કેમ કે એ બધાને કામ ધંધા ન્યા છે એટલે જવું જ પડે. જઈએ જાય ને તે રડીને જાય ગયું.
એ વાત સાચી છે.
આ બેન ને કોઈ દી રોવું નથી આવ્યું.
એને ખબર જ છે કે એને જવું પડે એમ છે, જવું જ પડે એમ છે.
ઝાડુ લઈ
એને ખબર જ છે જવું જ છે એમ.
એટલે એ બેન તો 2 દિવસ રોકાવાના.
આ ગમે એમ કરશે, કઈ રોકાવાનું તો કઈ છે નહીં, કઈ ગમે એમ કરશે તોય.
એટલે એ બેન તો હજી 2 દિવસ રોકાવાના છે બેન, એટલે બેન રખવા છે.
સાચી વાત છે.
બે બેનો રોકાઈ જાવ, નથી જાવું છું.
મારે તો નથી જ જાવું.
આ એક બેન અમારે શું કામ કરો, આ બેન સગડીમાં જાય ને આ બેન શિક્ષક છે.
સગડીમાં જાય સીટું બનાવવા.
મારા એમ કે જીવભાઈ પછાડ્યો
મને એમ હતું.
ભગ દઈ ગયા. જો દાંત આવ્યો, જો દાંત આવ્યો, જો દાંત આવી ગયા. આગળ રોવું આવ્યું તું.
આ બેન અમારે આ બધાને કામ ધંધા ન્યા છે એટલે ત્યાં જવું જ પડે, રહેવાનું ન્યા એટલે જવું પડે.
રહેવાનું અહીંયા, ખાવાનું પીવાનું અહીંયા ને અહીંયા, અહીંયા કઈ છે નહીં.
આ મારા હા સૌથી નાના નણંદ, આ એનથી બીજો નંબર નણંદ ને ઓલા સૌથી મોટા મોટા નણંદ, ત્રણ બેનું છે.
બધાથી મોટા.
કેમ કે અમારે સંજયને એને બેન નથી એટલે મારા કાકાજી હારા ત્રણ દીકરીઓ છે, એમાંથી ત્રણેય અમારી બેનું જ છે. અમે એમ જ રહીએ છીએ. એટલે તમે બધા એમ કહો તમારે હગી બેનું છે એટલે કમેન્ટ નહીં કરતા આવે, ત્રણેય અમારી બેનું જ છે. એટલે ત્રણેયને અમે હગી બેનુંને જેમ જ રાખીએ છીએ ને એ છે ને સુરત થી દિવાળી ઠેઠ આવે ને પછી પાછા 10-15 દી રોકાઈને પાછા વયા જાય, માયા લગાડીને વયા જાય, પછી અમને રડાવતા જાય પાછા વાહ.
આમ જો મમતાને કેટલી માયા લાગી જો આગળ દેહ મૂર્તિ કે આમ એક ધારી આમનું મોઢું, એટલું મગજમાં વિચાર આવે છે ને જાવું નથી, જાવું નથી એમ.
એટલે પેલા આવ્યા હતા તો કોર મા મહિને આવ્યા હતા, પછી પાછા વૈશમાં એકવાર આવ્યા હતા આટો મારવા, પછી અત્યારે આવ્યા છે. હવે પાછા ક્યારે આવવાના છે?
દેહમાં બધા કેવી મજા આવે છે.
ઓલી દિવાળી.
ઈ બધા અહીંયા બેસતા હોય ઘડીક, બધા આવ્યા હોય એટલે સારું લાગે.
હવે ઓલી
બાકી અહીંયા જો રમસટો કામનો હાલશે ને એટલે નીકળો તડકામાં કપા વીણવાનો ના તે હાટ શું ખેંચવાનું બધું આવશે કામ, તો એ તમને એમ થાય ભાગવા આવી ત્યાં નથી રહેવું એમ જ થાય.
એટલે તમને ન ગમે પછી.
એ તો અહીંયા સારું સારું અત્યારે હોય ને બધા ભેગા એટલે એમ લાગે.
હા, અમને એમ જ થાય અહીં નથી રહેવું, અમને ન થાય, અમારું કામ અહીંયા રહ્યું, તમારું કામ ન્યા રહ્યું, એટલે જ્યાં જઈને રહેવું પડે ને અમે ને 5 દી આવે ને તો અમને એમ થાય સારું લાગે, નથી જવું.
બધા ભેગા હોય ને ત્યાં સુધી મજા આવે, પછી તો બધાને કામે જવું જ પડે, એટલે કામે જવાનું.
અહીંયા હવે કાગડા પડશે. અહીંયા કોઈ નહીં રહે, તમારા ભાઈ ને એના કારખાના ખુલી ગયા બધા.
એટલે હું વયો જવાનું છું કામે.
હા, એટલે
હીરામાં તો હવે નથી જવાનું, પણ હવે તો સીધું આપણે શું કે વિડીયો શૂટિંગ જ કરવાનું છે ને સોશિયલ મીડિયા, બસ બીજું કાંઈ વસ્તુ નથી કરવાની.
અમે નહીં વધી, અમે હમણાં નોખ નોખ આવ્યા હતા. હમણાં છે ને અમે મહેમાનમાં હતા, તો મહેમાન હમણાં 10-15 દી થઈ ગયા છે ને હવે ફાઇનલ અત્યારે જાય છે. 6 વાગ્યાનો ટાઈમ છે, બે રોકાઈ જવાની. રોકાઈ
એ રોવે જો રોવે. હાલો.
અત્યારે નથી રડતા, કેમેરામેન હસવું આવે છે, અમે બોલીએ છે એટલે, પણ ફાઇનલી રડીને જ જાહે.
એ રડીને જાય, મને ખબર જ છે. જો રડશે ને જો આપણે છે ને વિડીયો લેવાય એમ હશે ને તો આપણે વિડીયો લઈ લેશું ને તમને બતાવી કોણ કોણ રોવે છે.
બસમાં રડશે. આમ તો તમને ગજરો આપે.
જ્યાં સુધી હામાં ફોન હશે ને ત્યાં સુધી એકેય નહીં રોવે.
હેતાંશભાઈ ગજરો આપે તમને.
હા હા, એ રાખો, રમો તમે.
બતાવે તમને.
એટલે આપણે છે ને ફોન સામો રાખવાનો છે એટલે એકે રડે નહીં હું એમ.
હાચી વાત છે.
હા, એટલે એમનો મસ્તા મોઢે વહી જાય એમ.
ઈ તમને ખબર નહીં હોય ને ત્યાં ઈ રડી તો લે બે, રડ્યા વગર તો જાહે જ નહીં.
કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, હવે બધાને છે ને જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે બધાને બોલાવી બધાને નીકળીએ હવે.
એ ઓલા હું કામ તોડી દીધા જીગુબેન.
જો રોવે રોવે, હવે રોવે, હવે હાલ તો થવાનું છે.
રોવડાવે છે આ બધા પરાણે. આ જો
રો રો રો, આહુડ આવ્યા, આહુડ આવ્યા. રોતી તો નથી, આમ હામું જો ખબર પડે. હા, રોહે રોહે. મિત્રો અત્યારે ભૂતળા દે પોગી જશે અમે, કારણ કે અમારે છે ને શરીફળ વધારવાનું છે, તો અમારે રાજુભાઈ ને બધા આવી જશે, જયદીપભાઈ ને, કારણ કે દિયા હાથમાં ગયો છે ને અમારે અરવિંદ દાદા લઈ લીધું શરીફળ હાથમાં. અમારે રિક્ષા જો આયલી આવે છે હજી, અને અમે જઈ ભૂતળા દે ને આપણું છે મામાદેવનું મંદિર. આ છે મિત્રો અમારા ભૂતળા દાદાનું મંદિર, જે અમારે દુધાળા આવેલું છે. અત્યારે શરીફળ ફોડવા આવ્યા છીએ. સાલા ઉછળવા પડે એમ છે ને. અમારે રાજુભાઈ જયદીપભાઈ તો પેલા પોગી ગયા છે હેતાંશભાઈને લઈ. હાલો હેતુભાઈ, હાલો હાલો, પગે લાગી લો, જે જે કરી લો, હાલો. હા, જે જે કરો, જે જે કરવાનું છે હો. બસ અહીંયા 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 અહીં બેહી જા, જે જે કરો. હાલો બસ, જે જે કરી લો, બસ ને બેહીને જે જે કરવાનું, બેહી જા, હરખો બેહી જા, બસ. હવે જે જે કરો અહીંયા, બસ જોઈએ એમ કરો, જે જે કરો. અંધારો થઈ ગયો છે રાજુભાઈ.
હા, અંધારો, કોઈ કોઈ દેખાય જ નહીં.
બસ આવી ગઈ છે હવે, પણ આ તો વગડિયા દાદા છે, પણ આપણે જ નથી બસ.
આપણી બસ નથી.
આવી તો ગઈ, આવી ગઈ બસ, આવી ગઈ રજવાડી. હાલે પાણી લેવો, પાણી પી લે. રોવાનું થોડું હોય.
તમને કાંઈ ઓછું
તો એ મિત્રો મને ખબર જ હતી ગમી રોય, આ તો રોય પણ બધાને બીજાને રોય રહ્યા બધાને. પાણી પી લે, પાણી પી લે.
પી લ્યો પાણી.
તો મિત્રો અહીંયા એ બધાને બસમાં તો બેહાડી દીધા છે, પણ આ હજી રોવાનું બંધ નથી કરતી. પાણી પી લે, હાલે પાણી પી લે, હજી પી લે, થોડુંક પી લે, પી લે, પાણી પી લે. તો મિત્રો આમ છે હવે બધા શું છે ભેગા રહેતા હોય, હળી મળીને બધા રહેતા હોય એટલે છે ને બધાને શું કે હેત મળી જાય ને પછી તો આવડે આવે. મિત્રો સોનલ તો રડતી હતી પણ અહીંયા અમારા છે ને હેતાંશભાઈ એટલા રડતા હતા.
પપ્પા વહી ગયા ને બધા?
પપ્પા ભૈયા ગયા ક્યાં બધા?
આપણે જાવું ને.
તો સોનલ તો અત્યારે છે ને ભાઈ રડવાનું બંધ કરીને મન મનાય છે. તો મિત્રો હવે છે ને મળી આવો બીજા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, બાય બાય.